નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટેટ ટુ vidhyasahayak ધોરણ છ થી આઠ સામાન્ય ભરતી બાબતે જે બે દિવસ પહેલાં એક અપડેટ આવેલી છે, એ અપડેટના અનુસંધાનમાં આજે આ નાનકડા વિડીયોમાં વાત કરવાના છીએ. મિત્રો, આ અપડેટ એવી છે કે જ્ઞાન સહાયક અથવા કોઈપણ ચાલુ નોકરીએ જો તમે ડિગ્રી મેળવી હશે, બરાબર, એના અનુસંધાનમાં અગાઉ જે વિદ્યાર્થી મિત્રોએ બાહેધરી આપી હતી અને એવા મિત્રોને તારીખ તેર આઠ બે હજાર પચીસથી લઈને એકવીસ આઠ બે હજાર પચીસના રોજ જે કુદરતી ન્યાય અનુસંધાને એક જે સમિતિ બનાવવામાં આવેલી હતી, એ સમિતિ સંગ સમિતિ સામે એમને કેટલીક રજૂઆત માટે બોલાવેલા હતા. હવે અહીંયા જે આ સમિતિ સમક્ષ જે ઉમેદવારો હાજર થયા છે, બહુ ઓછા હાજર થયા છે એવું ધ્યાનમાં આવ્યું છે, પણ જે પણ ઉમેદવારો હાજર થયા છે એ ઉમેદવારોએ એવું પણ રજૂઆત કરી હતી કે હજુ તો ઘણા ઉમેદવારો એવા છે કે જેઓ ચાલુ નોકરીએ ડિગ્રી મેળવેલી છે, છતાં એવા ઉમેદવારોએ કોઈ સંમતિ બતાવેલ નથી, બરાબર. આ બાબતના અનુસંધાનમાં ત્યારબાદ કુદરતી ન્યાય અનુસંધાનમાં જે સમિતિ રચેલી છે એ સમિતિએ ફરી એક નિર્ણય લીધેલો છે અને કેટલીક તારીખો જાહેર કરેલી છે અને એ તારીખોમાં જે ઉમેદવારો હજુ પણ આ સંમતિ બાબતે પોતાની રજૂઆત, પોતાનો મત મૂકવા માંગતા હોય તેઓને ફરી એક તક આપેલી છે, બરાબર. આ બાબતે તમારે કોઈ ફોર્મ ભરવાનું નથી. ડાયરેક્ટ જે આપણે તમારે જે જે જિલ્લાઓને જે તારીખ અને જે સમય આપેલો છે એ સમયે તમારે ત્યાં પહોંચવાનું છે. બધાને ખબર જ હશે, છતાં એકવાર આપણે વિડીયો વિડીયોના અનુસંધાને તમારી સુધી વાત પહોંચાડી રહ્યા છીએ. તો કઈ તારીખે કેટલા વાગે કયા જિલ્લાના ઉમેદવારોને બોલાવ્યા છે? તો સૌથી પહેલાં બાવીસ આઠ બે હજાર પચીસ, બાવીસ આઠ બે હજાર પચીસ, જેમાં બપોરના સવારે અગિયાર કલાકે સાબરકાંઠા, જુનાગઢ, પોરબંદર, મહેસાણા, પાટણ, ભાવનગર, જામનગર અને અમરેલી આ જિલ્લાના ઉમેદવારોએ બાવીસ તારીખે સવારે અગિયાર વાગે ત્યાં હાજર થવાનું છે. ત્યારબાદ એ જ દિવસે એટલે કે બાવીસ આઠ બે હજાર પચીસના દિવસે બપોરે દોઢ વાગે અમરેલી, વડોદરા, રાજકોટ, સુરત, ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદ આટલા જે ઉમેદવારો છે, આટલા જિલ્લાના જે ઉમેદવારો છે એ ઉમેદવારોએ તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ બપોરના બાવીસ આઠ બે હજાર પચીસના રોજ બપોરના દોઢ વાગે જવાનું છે. ફરીથી એકવાર, બાવીસ આઠ બે હજાર પચીસ બપોર દોઢ વાગે અમદાવાદ છે, વડોદરા, રાજકોટ, સુરત, ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદ. ત્યાર પછી બીજા દિવસે એટલે કે ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગે કચ્છ, ભરૂચ, નર્મદા, વલસાડ, નવસારી, બનાસકાંઠા, સુરેન્દ્રનગર અને ગાંધીનગર આટલા જિલ્લાના ઉમેદવારોએ ત્રેવીસ તારીખે સવારે અગિયાર વાગે અને ત્યાર પછી એ જ દિવસે ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ બપોરે દોઢ વાગે ડાંગ, તાપી, બોટાદ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, મોરબી, અર અરવલ્લી, મહીસાગર અને છોટાઉદેપુર, આટલા જિલ્લાના ઉમેદવારોએ ત્રેવીસ તારીખે જવાનું છે બપોરે દોઢ વાગે. તો મિત્રો, જે પણ ઉમેદવારો હજુ પણ કદાચ એવું વિચારતા હોય, જે સંમતિ આપેલી છે એ ઉમેદવારો ત્યારબાદ એવું લાગતું હતું કે અમારે પણ સંમતિ આપવાની હતી, રહી ગયા, તો આવા ઉમેદવારો પણ હજુ ફરી એકવાર ચાલુ નોકરીએ જો તમે આવી કોઈ ડિગ્રી મેળવેલી હશે, બરાબર છે, અને પાછળથી જો ધ્યાનમાં આવશે તો કોઈ પરિસ્થિતિ વિકટ ઊભી થઈ શકે એવું બની શકે છે. એટલે હજુ કોઈ જો જવા માંગતું હોય તો આ જિલ્લાના ઉમેદવારોએ જે તે તારીખે જે તે સમયે હાજર રહેવાનું છે. તો આજના વિડીયોમાં આટલી વાત કરવાની હતી. બીજી કોઈ માહિતી કદાચ રહી જતી હોય અથવા ધ્યાનમાં આવતી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખજો, પ્રશ્ન લખીને મૂકજો, જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. અહીંયા વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.